આજથી મોબાઈલ OTP આવતા વાર લાગશે, જાણો શું છે સમગ્ર મામલો. છેલ્લા કેટલા સમયથી વાત ચાલી રહી છે કે 1 ડિસેમ્બરથી મોબાઈલમાં કોઈપણ જાતના OTP આવતા વાર લાગશે, જેના લીધે અમુક લોકોમાં ચિંતા જોવા મળી હતી. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મૂળ વાત એ છે કે મોબાઈલમાં OTP મોકલીને છેતરપિંડીના કેસોમાં વધારો થતાં હવે દરેક કંપનીને આદેશ આપવામાં આવ્યો છે કે તમે મોબાઈલ ઉપર જતા મેસેજ OTPને ચેક કરો, જેનાથી છેતરપિંડીના મેસેજ કે OTPથી ગ્રાહકને બચાવી શકાય. એટલે હવે મોબાઈલ કંપની આપણા ઉપર આવતા દરેક મેસેજને ટ્રેસ કરશે, જેથી OTP આવતા વાર લાગશે, તો ડરવાની કોઈ જરૂર નથી. Bureau report, Visnagar.